તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો પહેલા તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ઝાઝા સમય પછી હું અને Griesa આવી ગયા છે યુટ્યુબમાં. કેમ બટા બોલી? તો જો આ વર્ષ પૂરું થઈ ગયું છે, હવે નવું વર્ષ ચાલુ થયું. હેપી ન્યૂ યર બધાને. કેમ કે આપણું વર્ષ તો બધા વર્ષ સરખા જ જતા હોય, કેમ Griesa? અને અમારી ઢીંગલી હવે બસ થોડાક જ સમયની અંદર વર્ષ દિવસની કમ્પ્લીટ થઈ જશે. કા શું જોઈએ છે? હે, મારી ઢીંગલી નથી મોટી કરવાની છે કા? પેલા તો બધાને ટાટા કહીજો, ગુડ મોર્નિંગ. અહીંયા હોય ગુડ મોર્નિંગ. ઓહો, ઓય પડી જાય બાપા. કાંઈ નહીં, મારે અને ગ્રીસાને કરવાનો છે હજી નાસ્તો બાકી. તાર નાસ્તો કરવો? નાસ્તો મમ્મમ કરવું? હે, મમ્મમ કરવું? મમ્મમ ના, મમ્મી હામું જોઈશે. વૈશાલી કરે છે, પથારીઓ ઉપાડે છે. અને અહીંયા જો આપણે થેપલા અને ચા બની ગયેલો કમ્પ્લીટ છે. અને એને કાંઈક જોઈએ છે એટલે હું કરે છે, એટલે ખાટલે બેઠી જાય.
કાંઈ નથી.
Good morning Vaishali.
Good morning બધાને. બે હજાર પચીસમાં બધાને હેપી ન્યુ યર. ગ્રીસાન બર્થડે છે ને ચૌદ તારીખે, તો બધા આવજો. કે તો Griesa, મારા બર્થડે માં બધા આવજો કે નહીં Griesa?
હે આ કાલી
જૈનિયન ભાષામાં કહી દીધું.
હું છે?
આ જા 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 જા.
એ ઊભું થતા Griesa, ઊભું થતા, ઊભું થતા. હે, એટલે ઊભું થતા લેતા ઊભું થઈ ચાલો.
કે કે મારા બર્થડે માં બધા આવજો કે તો Griesa.
બસ ઊભું થઈ ગયું.
હવે રાધે રાધે કર નાખ.
રાધે રાધે કરી નાખો. હાલો,
રાધે રાધે કર નાખ
રાધે રાધે રાધે.
કે નહીં?
એ વિચારે છે કે મમ્મીનું માનું કે પપ્પાનું માનું? હે, કોનું માનવું?
રાધે રાધે તો બે હેરખું જ કીધું.
હે, જોયું, લબુકનારું બેઠી જવું તારે.
હા,
કાં ભાગ્યું?
મારા ડગલા.
તો કાંઈ નહીં, હાલો આપણે કરી નાખીએ ફટાફટ નાસ્તો અને જઈએ દુકાને. કેમ કે દુકાનના નજારા દેખાડો, હમણાં કામ બહુ થોડું ખામટું છે, તો તમે તમારી આંખોથી જોવું. સાની રહી ગયું, મેં કમેરો ચાલુ કર્યો ને એટલે સાની વીખવું આવું બધું. છોકરો જો આ ખાઈ જાય છે આખી.
હમ તમને દેખાડે જ બધાને, હાલો ખાવા એમ. ગ્રીસાનું હમણાં એટલું તોફાન વધી ગયું, એટલું વધી ગયું કે તમે વાત પૂછો. માં રાતની ત્રણ વખત જાગે. કા કેટલી વખત જાગે? હે હે ખોટે ખોટું, પણ હા ખોટે ખોટું. કાંઈ ના, હાલો ના મા મા પપ્પા કહેતા Griesa, પપ્પા કહેતા પપ્પા. તો અત્યારે હું આવી ગયો છું દુકાને અને શું કહેવાય કે એક જુપિટરનું એન્જિન આપણે બનાવેલું છે કમ્પ્લેટ, થોડુંક ઝૂમ કરી નાખું. અને શું કહેવાય, આ છે ક્રિઝમાં એનું એન્જિન બનાવવાનું છે. આનું આપણે બનાવીને કમ્પ્લેટ ચડાવી નાખ્યું છે. સાફ સફાઈ થાય છે અત્યારે. માતાજીના અગરબત્તી દીવા કરવાના હજી બાકી છે, તો એ પણ કરવાના છે. તો સારું કાંઈ નહીં, હાલો આપણે કામ છે બે ઓલાનું, તો એ બે ઓલાનું કામ ફટાફટ પતાવી નાખીએ. દુકાનની સાફ સફાઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. આ જુપિટરને પહેલા કમ્પ્લીટ કરી નાખીએ ને એટલે આ અહીંથી હટી જાય. અને અમિતને તો હજી ફોન ચાલુ જ છે, તો કાંઈ નહીં, હાલો ફટાફટ કામ ચાલુ કરી દઈએ. બોલો બધા પ્રેમથી જય શ્રી રામ. હું ને Griesa જો બાર ઊભા છે. કા Griesa શું કરે? હવે ટોણા ટોણા દાંત કાઢે, જો ટોણા ટોણા દાંત. હળોક નારું બેઠી જાય વાળી દેજો. આ હાલો ભાગો ભાગો ભાગો, કા ભાગો? હાલો બોન્ડો કા ભાગો? એ નાઈ નાખ ટાઢા પાણીયા નવડાઈ નાખે ને. હે અહીંયા ઓલી ગેલેરીમાં ધૂળ ધૂળ હોય ના, રમી રમીને જતા થઈ હતી ભૂત જેવું. હે એ કાબરું ભૂત
અહીંયા થોડી ધાબે લઈ ગઈ હતી ના લુગડા હુકવવા.
આડી જઈજો, આડી જજો, કા જાય જજો. એ ગઈ ગઈ. મમ્મીએ તને આડી માર્યું તું? હે હે Griesa, હે એ માર્યું તું? હું કામ માર્યું તું? કા માર્યું તું? કા માર્યું તું? હે વાહ માર્યું તું કે આ હુઈ જાઓ. હે થોડે દિહાળે હુર આવે Griesa, કઈ આપણે હુવાય? હે હે રમવાનું હોય કા?
આખી રાત અહીંયા હાવ તું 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 સલું જ રાખ્યું. હાવ ઓલા ઉંદેડું કેમ કું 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 કરે?
હમ
હું તો હેલો કરું કે પાછું સલું કરે એમાં તાર બાપા
હે Griesa, હે રેડિયો ચાલુ જ રાખે રાતનું. લે
તમે જાગતા હોય તો હેલા કરતા હોય તો બે વાગે લગન ફોન જોઈ તો એમ ન થાય મારે હારું હેલા કરતો જાવ, ફોન જોતો જાવ.
હા,
એ આ તો મને હેલા કરાવે.
શું હોઈ જવાનો? હાલો હું દુકાને જાઉં. તારે આવવું દુકાને? શું કરે? હે, શું કરે તું? આવ્યું? હે, શું કરે સાહેબ? તો એને અહીંયા છે ને આ ખાડા બધા ખોળવાની બહુ મજા આવે. અહીં અંદરથી બેઠી બેઠી શું કરતી હતી? હે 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 હે, શું કરતો તું? એને છે ને અહીંથી રોડેથી બેઠા બેઠા અહીંથી સાતનું નીકળે ને બધાથી મજા આવે જોવાની. કા એટલે ધેડે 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 કાજસ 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 કા ભાઈ એ લડપટ લડપટ પળ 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 કરતો કા ભાઈ ગયું? આડી સીધું આ દરવાજેથી બારું. હાલે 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 હાલે. હવે આ સાયકલ તો રજા આપી દીધી હો. કા Griesa? હે,
આ તો હોય ફેરવવું તો પડે ને,
હું કે
આ હોય ધરવું તો પડે ને ક્યાં?
તો કાંઈ નહીં. હાલો ભાઈ, રૂમે આવ્યા છે તો બટકું ખાઈ લઈએ અને ઘડીક આરામ કરીએ. અને હા, આળા ચડે હમણાં વિડીયો બીડીયો કઈ આવતા નથી, પણ વિચાર એવો છે કન્ટિન્યુ મેકવાનો, પણ યાર મારો મોબાઈલ બહુ ખરાબ થઈ ગયો છે, રિઝલ્ટ બિઝલ્ટ ને વિકાઈ ગયું છે, કેમેરા હેરખા કામ નથી કરતા, એટલે પછી નથી મેકતો. મોબાઈલ ચેન્જ કરી નાખવો છે, પછી કાંઈક કન્ટિન્યુ વિડીયો મેકવાનું ચાલુ કરવું જોઈએ. કા Griesa? કાંઈ નહીં, હાલો જમી લઈએ. વૈશાલી કાંઈક બનાવ્યું હોય તો. તૈયાર થઈ ગયું હે? એ Griesa, નાઈ નાખ્યું તું?
હા હા હા, નથી કરવું.
હે, ઉઈદા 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 ઉઈદા. નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયું હો ભાઈ Griesa તો.
હા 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 હા, આમ કે તો હા કે હા, હું ને હું ને હા કરવું ને,
હા કરવું, હા હા કરવું.
હા કરવું ને.
તો તને દાંત આવે? વાહ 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 વાહ. આ જો, આ બેઠી જા. હાલે હાલે તારું કાગળ. બસ. હા, જો કાગળ આપી દીધું ને, હવે કેવી રમા ચડી દીધી હો. જો કાંઈ નહીં, રમો હો. શું કરે? હે, ક્યાં આવ્યું? ક્યાં આવ્યું? નથી દેવું. જો હું ને Griesa ને વૈશાલી ને જાય છે મેલડીમાં એ દર્શન કરવા thirty first ને દિવસે. કા Griesa?
કોર પણ ગયા હતા ક્યાં?
હે પોર Griesa તું તો નથી. હે હે હા, જો આને સાલું ગાડી હશે ને બહુ મજા આવે નાટક. તો કાંઈ નહીં, હાલો ફટાફટ પોગી જાય મેલડીમાં અને દર્શન કરી આવીએ, કેમ કે કેટલા સમય હું ને વૈશાલી ને Griesa ને લઈને નથી ગયા, તો જઈ આવીએ. હાલો.
શું કરે Griesa? ક્યાં જતું? હે એ Griesa, જય જય કરવા ગયો તું? હં? જય જય કરવા ગયો તું? જય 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 કરવા ગયો તું? ચા થતી ફતે હે હે તો હું કહેવાય કે thirty first ના દિવસે આપણે બીજું કઈ તો નહીં, પણ મેલે મંદિરે જાય અને દર્શન કરી આવીએ ને. Griesa જો અમારે જો ઠેકડા મારે એવડી થઈ ગઈ વૈશાલી.
હાલવા શીખી જાય ક્યાં ક્યાં Griesa?
હે Griesa,
હાલવા શીખી જાય નહીં?
હે
હા પેટ ની હા હા
જો તો પ્રસાદી ખાઈ છે તે. હે ડાયું દીકરું છે, ડાયું. હે તો કાંઈ નહીં, હાલો અને ટાઈટ ના હું કહેવાય ફટાફટ ઘરે લઈ અને જાય. હાલો ઘરે જવું ને? ઘરે ઘરે જવું? હા હા ભાઈ હાલો, જો Griesa કહે છે ઘરે જવું. બનાવે છે ચાક રોટલા અત્યારે. અને જો આમ જો ઓલા મનુ દાદા ખીજાતા હતા એ કે ઓલી ઝીણકી નહીં કે હાંસવીને રાખ જોઈ કે ન કરી કે એ કે ના બધું રેઢું પીડ્યું હોય ને ના ગેસ પાસે હું કામ જઈશ? હે જોતો અહીંયા તને કહું જો જો આ મનુ દાદા જોતો, આ જોતો કવરાવે તી અમને. હા ઓલા મનુ દાદા ખીજાય કે ગેસ પાસે હોય ના જોતો આમ સુલો બાજુમાં છે ને, હે જડી જાય તો હે કોણ પછી લઈ જાય દવાખાને? હે તો પાછું દાંત કાઢે હે જતા કરે તી નાટક એને. રોટલા કરતી હતી મમ્મી? અરે રોટલા કરતી હતી? હે રોટલા કરતી હતી એમ કેમ રોટલા કેમ ઘડાય?
આદુ ખાઈ ગયા આખું.
આ કરતા આ કરતા આદુ ખાઈ ગઈ લે. તો જો ભાઈ વૈશાલી રોટલા બને છે અને હું કહે બસ હવે જમવાની ફૂલ તૈયારી છે. તો હું કહેવાય કે કાંઈ નહીં, તો હાલો હવે હું કહેવાય કે બસ જમી બમીને હમણાં હુઈ જાય, ઘડીક બાર એવું લાગશે તો આટા બાટા મારશું. તો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બ્લોગ કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. કન્ટિન્યુ તો બ્લોગ નથી મેકી શકતો, પણ ક્યારેક ક્યારેક મેકા કે તમને હું ન ભૂલી શકું ને હું યુટ્યુબને ન ભૂલી શકું એવી રીતના. તો કાંઈ નહીં, બધાને જય માતાજી, હેપી ન્યુ યર. મળશું નવા બ્લોગમાં નવા વીડિયો સાથે, ત્યાં સુધી સીતારામ.